મિત્રો, તમે પણ તમારા દુશ્મનથી પરેશાન છો તો તમારે ફક્ત એક સાધારણ કામ કરવાનું છે. લસણની એક કળી લો અને તેને તમારા શૌચાલયમાં ફેંકી દો. ત્યાર પછી જુઓ કે તમારા દુશ્મનો કેવી રીતે એકબીજા સાથે જ ઝઘડી પડે છે. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, જો તમે પણ ભગવાન મહાદેવમાં સાચી શ્રદ્ધા રાખો છો તો કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દો. મિત્રો, જીવનમાં ક્યારેક ક્યારેક આપણો સામનો એક નહીં પણ બે કે તેથી વધુ દુશ્મનો સાથે થાય છે, જે એકજૂટ થઈને આપણને નુકસાન પહોંચાડવાનું કાવતરું રચે છે. તેઓ આપણી સફળતાથી ઈર્ષ્યા કરે છે, આપણી પ્રગતિ તેમને સહન થતી નથી અને આ જ ઈર્ષ્યાની આગમાં તેઓ આપણને નિષ્ફળ કરવાનો પ્રયાસ કરે છે. આ કળિયુગમાં દ્વેષ રાખનારાઓની કોઈ કમી નથી. દુશ્મનો એવી રીતે વધે છે જેમ વર્ષા ઋતુમાં ખેતરોમાં ઘાસ વધે છે. જો આજે તમારા 50 દુશ્મન છે તો કાલે તેમની સંખ્યા 100 થઈ જશે અને પરમ દિવસે કદાચ 1000 સુધી પહોંચી જશે. દુશ્મનીનો આંકડો સતત વધતો જ રહે છે અને જો તેને સાચા સમયે નિયંત્રિત કરવામાં ન આવે તો સ્થિતિ વધુ વિકટ થઈ શકે છે. પ્રશ્ન એ છે કે આ વધતા શત્રુઓથી પોતાની રક્ષા કેવી રીતે કરવી, તેમનાથી મુક્તિ મેળવવાનો માર્ગ શું છે? તો મિત્રો, હું તમને એક એવો અચૂક ઉપાય જણાવવા જઈ રહ્યો છું જેને કરતા જ તમારા દુશ્મનો પોતે જ એકબીજાની વિરુદ્ધ થઈ જશે અને તમારી સાથે ટકરાવાને બદલે આપસમાં જ સંઘર્ષ કરવા લાગશે. જો તમારા દુશ્મનોની સંખ્યા 2 કરતા વધુ હોય તો આ ઉપાય તેમના સમૂહમાં ફૂટ પાડવા માટે અત્યંત પ્રભાવી સાબિત થશે. સામાન્ય રીતે દુશ્મન એક જૂથ બનાવી લે છે અને સંગઠિત થઈને આપણને કષ્ટ આપવાની યોજનાઓ બનાવે છે, પરંતુ જ્યારે તેમની વચ્ચે જ મતભેદ ઉત્પન્ન થઈ જાય છે તો તેઓ આપસમાં જ ઝઘડવા લાગે છે. આવી સ્થિતિમાં ઉપાય તમારા માટે સંજીવની સમાન કાર્ય કરશે, જેનાથી માત્ર તમારા દુશ્મનો નિર્બળ નહીં થાય પણ તમે તેમના પર સરળતાથી વિજય પણ પ્રાપ્ત કરી શકશો. જો આપણે આ દુશ્મનોની વચ્ચે વિવાદ ઉત્પન્ન કરાવી દીધો તો તે ફૂટના પરિણામ સ્વરૂપ તે શત્રુઓ પોતાના જીવનમાં એટલો પશ્ચાતાપ કરશે, એટલો વિલાપ કરશે કે તમે પોતે કહેશો કે આ વ્યક્તિ ખરેખર આપણો શત્રુ હતો અને આજે તે સંપૂર્ણપણે નષ્ટ થઈ ચૂક્યો છે, કારણ કે તેઓ એકબીજા સાથે લડી લડીને પોતે જ નષ્ટ થઈ જશે. તો ચાલો મિત્રો, આ ઉપાયને કઈ રીતે કરવો અને તેની વિધિ શું છે તે હું તમને વિસ્તારથી જણાવવા જઈ રહ્યો છું. જો મિત્રો, સૌપ્રથમ તમે આ વિડીયોને લાઈક કરી દો, કારણ કે આ વિડીયો મહાદેવની કૃપાથી જ તમારા સુધી પહોંચ્યો છે. સાથે જ કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખી દો. જે લોકો 108 વાર શ્રી રામનું નામ લખે છે આપણે ઓછામાં ઓછું એકવાર તો લખી જ શકીએ, જેથી શ્રી રામનું નામ આપણા મનમસ્તિષ્ક પર અંકિત થઈ જાય. બીજું કાર્ય તમારે આ કરવાનું છે. માની લો કે તમે તમારા જીવનમાં અત્યંત વ્યથિત છો અને તમને લાગે છે કે તમે હવે કંઈ પણ કરવા અસમર્થ છો. તમને ચારે બાજુથી એવું મહેસૂસ થાય છે કે હું બધી તરફથી હારી ગયો છું અને કંઈ કરી શકતો નથી. મારા દુશ્મનો મને બહુ વધારે ત્રાસ આપી રહ્યા છે. મારા જીવ પર જોખમ આવી ગયું છે અને તેઓ મારો જીવ લેવા માગે છે. તો મિત્રો, ઘણીવાર એવી સ્થિતિ બની જાય છે કે શત્રુ એટલો બધો હિંસક થઈ જાય છે કે તે તમારો જીવ લઈ શકે છે અથવા તે તમારા જીવનમાં એવો કોહરામ મચાવી શકે છે જેની તમે ક્યારે કલ્પના પણ નહીં કરી હોય. તો મિત્રો, આ માટે તમારે શું કરવાનું છે? આ માટે તમારે સૌપ્રથમ લસણની એક કળીની વ્યવસ્થા કરવાની છે. મિત્રો, જે લસણની કળી હોય છે તે તમારે હાલકા સહિત લેવાની છે, જેના પર હાલકું લાગેલું હોય. હાલકું ઉતારીને લસણની કળીનો ઉપયોગ કરવાનો નથી. આથી તમે ખાસ ધ્યાન રાખો કે જે લસણની કળીનો તમે પ્રયોગ કરી રહ્યા છો તેના પર હાલકું અવશ્ય હોય. સાથે જ તમારે એક કાળા રંગનો માર્કર લેવો પડશે. જો કાળા રંગનો માર્કર ઉપલબ્ધ ન હોય તો તમે કાજળનો પણ ઉપયોગ કરી શકો છો. હું કાળા રંગનો માર્કર એટલા માટે સૂચવી રહ્યો છું કારણ કે જ્યારે તમે કાળા રંગના બોલ પેનનો પ્રયોગ કરશો તો બોલ પેનની અણી તીક્ષ્ણ હોય છે. જ્યારે તમે તે તીક્ષ્ણ અણીથી લસણની કળી પર કોઈનું નામ લખશો તો તે કળી હલાઈ શકે છે અથવા તૂટી શકે છે. મતલબ તેમાં નિશાન પડી જશે, કારણ કે પેન તેમાં ખૂંપી જશે, તેનાથી તે ખંડિત થઈ જશે. આ જ કારણથી ફક્ત માર્કરનો ઉપયોગ કરો જેનો છેડો નરમ હોય છે. તે નરમાઈના કારણે નામ સરળતાથી લખી શકાશે અથવા તમે આ કાર્ય કાજળથી પણ કરી શકો છો. હવે તમારે શું કરવાનું છે? જે લસણની કળી તમે લીધી છે તેને લઈને તમારે દક્ષિણ દિશા તરફ મોં કરીને બેસવાનું છે. તમારે આ ઉપાય ફક્ત રાત્રે જ કરવાનો છે. આ ઉપાય કોઈ પણ દિવસે કરી શકાય છે, તેનો કોઈ દિવસ નિશ્ચિત નથી. જે દિવસે તમે આ વિડિયો જોઈ રહ્યા છો તે જ રાત્રે તમે આ ઉપાય કરી શકો છો. ઉદાહરણ તરીકે, જો તમે રાત્રે આ વિડિયો જોઈ રહ્યા છો અને હમણાં રાત્રિના 9 વાગ્યા છે, તો 9 વાગ્યા પછી પણ આ ઉપાય કરી શકાય છે. તમે આ ઉપાય આખી રાત કરી શકો છો. ગમે ત્યારે કરો, પરંતુ તે રાત્રિમાં જ સંપન્ન થશે. સૂર્યોદય પછી આ ઉપાય કરવામાં આવશે નહીં. હવે તમારે સૌથી પહેલા એક લસણની કળી લેવાની છે અને તે કળી પર તમારા બંને દુશ્મનોના નામ અંકિત કરવાના છે.
જુઓ, કળીના એક ભાગ પર તમારે એક દુશ્મનનું નામ લખવાનું છે. માની લો મારા શત્રુનું નામ અજય છે, તો હું અજય લખીશ. કળીના બીજા ભાગ પર મારા બીજા શત્રુનું નામ માની લો વિજય છે, તો હું વિજય લખીશ. આ રીતે મેં લસણની એક કળીની એક બાજુ અજય અને બીજી બાજુ વિજય લખી દીધું છે. બંનેના નામ મેં અંકિત કરી દીધા છે. હવે બંનેના નામ લખ્યા પછી મારે આ કળી પર એક મંત્રનો જાપ કરવો પડશે. તે મંત્ર કયો છે? મિત્રો, તે મંત્ર એક પ્રકારથી દુષ્ટોનો સંહાર કરનારો મંત્ર છે. અહીં આ મંત્રને તમે પૂરી રીતે ધ્યાનથી સાંભળો. AUM cream ફટ દુષ્ટ નાશિની સ્વાહા. મિત્રો, આ મંત્ર તમારે વાંચવાનો છે. હવે તેને કેવી રીતે વાંચવો તેની પૂરી પ્રક્રિયા હું તમને સમજાવું છું. મિત્રો, જો તમારા ઘરમાં કોઈ એકાંત સ્થાન છે જ્યાં કોઈનું આવવું જવું થતું નથી, જ્યાં કોઈ આવતું જતું નથી, તો તમે તે શાંત સ્થાન પર જઈને આ મંત્રનો પાઠ કરી શકો છો, એટલે કે આ ઉપાયને સંપન્ન કરી શકો છો. તો તમારે તે રૂમમાં દક્ષિણ દિશા તરફ મોં કરીને બેસી જવું છે. જો તમારી પાસે ફક્ત એક જ રૂમ છે, તો તે રૂમમાં તમે એવું કરો કે તમારા પરિવારના સભ્યોને ફક્ત 5 મિનિટ માટે, કારણ કે ઉપાય માત્ર 5 મિનિટનો જ છે, અનુરોધ કરો કે તેઓ થોડીવાર બહાર રહે, કારણ કે તમે આ ઉપાય કરી રહ્યા છો. તે પછી તેઓ પાછા આવી શકે છે. આ ઉપાય ફક્ત 5 મિનિટનો છે અને આ માટે તમારે ઘરની બહાર જવાની પણ કોઈ જરૂર નથી. આ ઉપાય ઘર પર જ સંપન્ન થઈ જાય છે. એટલો સરળ અને સહજ છે આ, પરંતુ ઉપાયનું જે પરિણામ છે, જે લાભ તમને પ્રાપ્ત થશે તે અત્યંત શક્તિશાળી હશે. તો તમે તેમને એકવાર બહાર જવા માટે કહો. તે પછી તમે દક્ષિણ દિશામાં મોં કરીને બેસી જાઓ અને એક લસણની કળી પોતાના હાથમાં લઈ લો. હવે ડાબા હાથમાં લસણની કળીને રાખીને તમારે તમારા એક શત્રુનું નામ એક બાજુ અને બીજા શત્રુનું નામ બીજી બાજુ લખવાનું છે. હવે માની લો કે તમારા શત્રુઓ અનેક છે, ફક્ત બે નથી. તમે તમારા 5, 7 કે 10 જેટલા પણ દુશ્મન છે તેમને આપસમાં લડાવવા માંગો છો, કારણ કે તમારી વિરુદ્ધ એક મોટો સમૂહ બની ગયો છે જે તમારી સંપત્તિ હડપવા માગે છે અથવા તમને અકારણ જ પરેશાન કરી રહ્યો છે. તેમણે તમારા પર કંઈક એવું કરાવી દીધું હોય જેનાથી તમારો ધંધો નષ્ટ થઈ ગયો હોય કે તમારી નોકરી જતી રહી હોય. તમે કામ પર જાઓ છો પણ તમને ત્યાંથી ધન મળતું નથી, પદોન્નતિ થતી નથી, કોઈ પણ પ્રકારનો લાભ થતો નથી, બરાબર ને? તો આ બધું તમારા શત્રુઓની વહેંચે થયું છે.
હવે તમે શું કરશો? તમે લસણની કળીની એક બાજુ શત્રુ લખશો અને બીજી બાજુ પણ શત્રુ લખશો. બંને તરફ શત્રુ લખવાથી જેટલા પણ દુશ્મન હશે તે વિભાજિત થઈ જશે. જેમ તમે એક તરફ શત્રુ લખ્યું તો માની લો તમારા 100 શત્રુ છે, તો 50 એક તરફ અને 50 બીજી તરફ, આ પ્રકારે. તો જો તમે સમગ્ર શત્રુઓનો વિનાશ કરવા માંગો છો અને તેમની વચ્ચે કલહ કરાવવા માંગો છો તો આ ઉપાય અવશ્ય કરો. હવે તમારે બંને બાજુ શત્રુ લખવાનું છે અને જો તમારા ફક્ત બે જ દુશ્મન છે અને તમે તે બંનેમાં લડાઈ કરાવવા માંગો છો તો તમે નિશ્ચિત રૂપે તે પણ કરી શકો છો. મિત્રો, આ ઉપાય અત્યંત પ્રભાવશાળી માનવામાં આવે છે અને તેનો પ્રયોગ વિશેષ કરીને તે સ્થિતિઓમાં કરવામાં આવે છે જ્યારે તમારો કોઈ પ્રિય વ્યક્તિ કોઈ ત્રીજા વ્યક્તિના પ્રભાવમાં આવીને તમારો દુશ્મન બની જાય. જો તમારી ઈચ્છા છે કે તે બંને પરસ્પર સંઘર્ષ કરવા લાગે તો તમે આ ઉપાયને અપનાવી શકો છો. આ માટે સૌથી પહેલા તે બંનેના નામ એક કાગળ પર લખો. નામ લખ્યા પછી તમારે એક વિશેષ મંત્રનો જાપ કરવો પડશે. આ મંત્રનો તમારે 11 વાર ઉચ્ચારણ કરવાનું છે. મંત્ર આ પ્રકારે છે: AUM cream ફટ દુષ્ટ નાશિની સ્વાહા. હવે પ્રશ્ન એ છે કે આ મંત્રનો જાપ કઈ વિધિથી કરવો? આ માટે તમારે એક લસણની કળી લેવાની છે અને તેને તમારા ડાબા હાથની મુઠ્ઠીમાં લેવાની છે. તે સુનિશ્ચિત કરો કે લસણની કળી બહારથી દેખાય નહીં. તે પછી પોતાની મુઠ્ઠીને બંધ રાખતા આ મંત્રનો 11 વાર જાપ કરો. મંત્ર જાપ પૂરો થવા પર આ લસણની કળીને પોતાની સામે રાખો અને મા મહાકાળીને પ્રાર્થના કરો. તમારી પ્રાર્થના આ રીતે હોવી જોઈએ: હે મહાકાળી, મેં મારા દુશ્મનોના નામ અહીં અંકિત કર્યા છે. તમે એવી કૃપા કરો કે તેમની વચ્ચે એટલો વિવાદ ઉત્પન્ન થઈ જાય કે તેઓ આપસમાં જ સંઘર્ષ કરવા લાગે અને મારું નામ લેવાનું પણ ભૂલી જાય. તેઓ મળીને મને નુકસાન પહોંચાડવા માંગતા હતા, પરંતુ હવે તમે એવી કૃપા કરો કે તેઓ પોતે જ પરસ્પર ઝઘડવા લાગે અને મારાથી દૂર થઈ જાય. હવે તે લસણની કળીને ઉઠાવીને તમારા ઘરના શૌચાલયમાં લઈ જાઓ. ત્યાં પહોંચીને તેને કમોડમાં નાખી દો અને તમારા શત્રુઓના નામ અને ચહેરાનું મનમાં ધ્યાન કરો. જો તમે ફક્ત શત્રુ શબ્દ લખ્યો છે તો તમારા બધા શત્રુઓનું સ્મરણ કરો અને આ કામના કરો કે તમારા જીવનમાં જે પણ અશુભ ઘટનાઓ થઈ છે તેના જવાબદાર આ જ લોકો છે અને હવે તેમનો વિનાશ થવો જરૂરી છે.
તે પછી ફ્લશ ચલાવી દો, જેથી લસણની કળી વહી જાય. આ ક્રિયા પૂરી કર્યા પછી તમે તમારા રૂમમાં પાછા આવો અને તમારી સામાન્ય દિનચર્યા ચાલુ રાખો. યાદ રહે કે આ ઉપાય કર્યા પછી તમારે સીધું સૂઈ જવાનું છે. આ ઉપાયના તુરંત બાદ કોઈ બીજું કામ ન કરો, ફક્ત વિશ્રામ કરો. જ્યારે તમે સવારના સમયે ઉઠશો તો તમને તમારા શત્રુઓ વચ્ચે વિવાદની શરૂઆત દેખાવા લાગશે. તેઓ આપસમાં જ ઝઘડવાનું શરૂ કરી દેશે અને તમને નુકસાન પહોંચાડવાની તેમની બધી યોજનાઓ નિષ્ફળ થઈ જશે. ધીમે ધીમે તેઓ એકબીજાથી અલગ થઈ જશે અને તમારા પર કરવામાં આવેલો કોઈ પણ તંત્ર મંત્ર પ્રભાવહીન થઈ જશે. આ એક અત્યંત શક્તિશાળી ઉપાય છે, જેને અનેક લોકોએ અપનાવ્યો છે અને સફળ પરિણામો પ્રાપ્ત કર્યા છે.